ભરૂચ લોકસભાની બેઠક ઉપરથી પ્રથમ ઉમેદવારી પત્ર ભારતીય જનતા પાર્ટીના મનસુખ વસાવાએ ભર્યું. સાતમી વાર દિલ્હી પહોંચવા માટેની અરજી આજે મનસુખ વસાવાએ રજૂ કરી. ભરૂચ લોકસભા બેઠક ઓગણીસો ને નેવ્યાસીથી ભારતીય જનતા પાર્ટીનું એકચક્રીય શાસન ધરાવતી આ બેઠક છે અને આ બેઠક ઉપરથી સતત સાતમી વખત દિલ્હી પહોંચવા માટે વર્તમાન સાંસદ અને માજી કેન્દ્રીય મંત્રી મનસુખ વસાવાએ આજે પોતાની ઉમેદવારી પત્ર રજૂ કર્યું હતું. શક્તિનાથ મહાદેવના પ્રાંગણમાં જાહેર સભા સંબોધ્યા બાદ પગપાળા કલેક્ટર કચેરીએ પહોંચીને મનસુખ વસાવાએ પોતાનું ઉમેદવારી પત્ર રજૂ કર્યું હતું. પરંતુ આ ઉમેદવારી પત્ર ભરતી વખતની ઘટના ઉપર રાજકીય ગતિવિધિ ગુજરાતમાં જે ચાલી રહી છે, રાજપૂત આંદોલનની અસર જોવા મળી હતી. કારણ કે જે પાંચ લોકો કલેક્ટરને પોતાનું આવેદનપત્ર આપવા માટે ગયા ઉમેદવારી પત્ર રજૂ કરવા માટે, ત્યારે મનસુખભાઈ વસાવાની સાથે અરુણસિંહ રાણા અને પ્રદીપસિંહ સાથે રાખવામાં આવ્યા હતા. આ બેઠકના પ્રભારી અજય ચોકસી અને વિધાનસભાના બીજા સભ્યો જે ભરૂચ લોકસભા હેઠળ જીતેલા છે તેમાંથી માત્ર રમેશ મિસ્ત્રી અને અરુણ વસા અરુણસિંહ રાણા જ બે હાજર જોવા મળ્યા હતા. આમ ક્ષત્રિય આગેવાનોને સાથે રાખીને ઉમેદવારી પત્ર ભરવાની આજની ઘટના એ રાજકીય રીતે રજપૂત આંદોલનની અસર એ જોવા મળતી હોય એવું લાગી રહ્યું છે. આમ તો સાત ધારાસભ્યો ધરાવતી આ બેઠક ઉપર ગણ્યા ગાંઠિયા લોકોની હાજરીમાં જ ઉમેદવારી પત્ર ભરવા માટે મનસુખ વસાવા ગયા હોય એમ કહેવું એ અતિશયોક્તિવાળું લાગતું નથી, કારણ કે પ્રમાણમાં આ ઉમેદવારી પત્ર રજૂ કરતી વખતે જે ભીડ જોવા મળી હતી એ સામાન્ય રીતે એ ઓછી જોવા મળી હોય એવું લાગી રહ્યું છે. મૂળભૂત રીતે મોટી સંખ્યામાં કાર્યકર્તાઓની ઉપસ્થિતિ આ ફોર્મ ભરતી વખતે જે દેખાવી જોઈતી હતી એ ક્યાંક ઉણપ જણાઈ હતી. પરંતુ ભારતીય જનતા પાર્ટી આ બેઠક ઉપર જીતવાનો દાવો તો કરી જ રહી છે અને એની જીતની શક્યતા પણ હાલની તારીખે તો વધારે દેખાઈ જ રહી છે. પરંતુ તેમ છતાં કાળઝાળ ગરમીમાં મતદારો કેટલા મોટા પ્રમાણમાં મતદાન કરવા આવે છે એ પણ જોવું રહ્યું. જો ગરમીની અસર મતદાનની ટકાવારી ઉપર પડે તો આ બેઠકના ગણિત એ બદલાઈ શકે છે. પરંતુ આજ રોજ મનસુખ વસાવાએ ઉમેદવારી પત્ર રજૂ કરીને પોતાની જીતનો આત્મવિશ્વાસ તો વ્યક્ત કર્યો જ છે. આપ અને બાપ બંનેની લડાઈમાં હાલ તો ભારતીય જનતા પાર્ટી જીતની આશા રાખી રહી છે. આવનારા દિવસોમાં કેવી ઘટના નિર્માય છે સમય કહેશે.
નિહાળો aalapnews.